નમસ્તે ગુજરાત. આજના મુખ્ય સમાચારની અંદર કૃષિ મંત્રીની જાહેરાત, ખેડૂતોને બે હજાર રૂપિયાથી લઈ વીસ હજારની સહાય, બજેટને લઈને મોટી અપડેટ. એકત્રીસ ડિસેમ્બર પહેલાં કરો આ કામ, ઘરનું ઘર બનાવવું હોય તો સહાય, ચોમાસું બે હજાર પચીસની મોટી અપડેટ. મુખ્યમંત્રીનો નિર્ણય, હવે તમારા કામ અટકશે નહીં. કમોસમી વરસાદની આગાહી, પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી. નવા વર્ષ પહેલાં મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, મફત સાયકલ યોજના, ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ, પાક ધિરાણ લોન માફ, વીજળી સસ્તી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રેશન કાર્ડમાં ઈ કેવાયસી વગર પણ અનાજ મળશે, ખેડૂત હિતલક્ષી નિર્ણય, હવે અનાજ ઉપર પણ મળશે લોન. મોબાઈલ ખરીદવા છ હજાર સહાય. આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો કૃષિ મંત્રીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે વધુમાં વધુ વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની છે એ રકમ ફાળવવામાં આવી છે, જે અંતર્ગત હવે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય એ ખેતી પદ્ધતિમાં ખેતીના ખર્ચ, બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, સાધન સામગ્રી ખરીદવા માટે વીસ હજારની સહાય છે એક ગુજરાત રાજ્ય સરકારના કૃષિ મંત્રી દ્વારા આપવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, એકત્રીસ ડિસેમ્બર પહેલાં આ પાંચ કામ છે તમારે પતાવી દેવા જોઈશે, કારણ કે એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમે આ પાંચ કામ નહીં કરો તો તમારા કામો પણ અટકી શકે છે અને તમને સહાય મળતી પણ બંધ થઈ શકે છે. એકત્રીસ ડિસેમ્બર પહેલાં રાશન કાર્ડનું કેવાયસી કરાવી લેજો, ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી કરાવી લેજો. એકત્રીસ ડિસેમ્બર પહેલાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય તો તમે કેવાયસી છે એ કરાવી લેજો. એકત્રીસ ડિસેમ્બર પહેલાં બે હજારને હપ્તો મેળવવા માંગતા હોય એવા ખેડૂત મિત્રો છે એ ખેડૂતો રજિસ્ટ્રેશન ફાર્મર આઈડી છે એ નોંધણી કરાવી લેજો. પેન્શન ધારકો જીવન પ્રમાણપત્ર માટે એકત્રીસ ડિસેમ્બર પહેલાં પેન્શન મેળવી લેજો અને તમારા ગેસ કનેક્શન અંતર્ગત ઈ કેવાયસી બાકી હોય, જૂના જે સિલિન્ડર છે એમાં જે સબસિડી આપવામાં આવતી હોય એ સબસિડી અંતર્ગત કેવાયસી બાકી હોય તો એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમે એ કેવાયસી કરાવી લેજો ગેસ કનેક્શનના અંતર્ગત. તો આ પાંચે પાંચ બાબતોનું ધ્યાન તમારે એકત્રીસ ડિસેમ્બર પહેલાં રાખવું પડશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો બજેટને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બનાવવાની પ્રક્રિયાના ભાગરૂપે શુક્રવારે પ્રી બજેટ પરામર્શ શરૂ કર્યા હતા. જાણીતા અર્થશાસ્ત્રીઓ સાથે પ્રથમ બેઠક યોજાઈ હતી. બેઠકની અધ્યક્ષતા કરતી વખતે સીતારમણે ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં સાત ક્વાર્ટરમાં પાંચ પોઈન્ટ ચાર ટકાના સૌથી ઓછા જીડીપી પ્રિન્ટ વચ્ચે આગામી બજેટ અંગે તેમની પાસેથી છે સૂચના માંગી હતી. પીટીઆઈના સમાચાર અનુસાર આ પછી સાત ડિસેમ્બરે ખેડૂતો સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ અને એમએસએમઈ ક્ષેત્રના હિતધારકો સાથે જે બેઠક થઈ હતી એ બેઠક બાદ રાજસ્થાનમાં છે એ ફરી એક બેઠક કરવામાં આવી હતી અને બેઠકમાં છે એ ઓનલાઈન ઓર્ડર ઉપર ઓનલાઈન ફૂડ ફૂડ ઓર્ડર ઉપર છે જીએસટી ઘટાડવામાં આવ્યો છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો પોતાનું ઘર બનાવવા માટે સહાય છે આપવામાં આવશે. સરકાર દ્વારા ઘરનું ઘર બનાવનાર જે સપનું છે એ સપનું હવે સાકાર કરવામાં આવશે. આ યોજના અંતર્ગત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના અને પીએમ આવાસ યોજના એ બે યોજના અંતર્ગત છે એ પોતાના ઘરનું ઘર છે એ બની શકે છે. બે યોજના થકી તમે છે એ સહાય મેળવી શકશો. જેમાં ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના અંતર્ગત કુલ એક લાખ બત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેમાં પહેલો હપ્તો સાઠ હજાર રૂપિયાનો, બીજો હપ્તો ચાલીસ હજાર રૂપિયાનો અને ત્રીજો હપ્તો છે એ વીસ હજાર રૂપિયાનો આપવામાં આવશે. તેમજ ચોથો હપ્તો છે બાર હજાર રૂપિયાનો બાથરૂમ બનાવવા માટે આપવામાં આવશે. જ્યારે યોજનાના નંબર એક એટલે કે યોજના અંતર્ગત છે બે યોજના જે ચાલુ છે એ યોજનામાં પ્રથમ યોજના છે એમાં એસસી એસટી ઓબીસી કોઈપણ ફોર્મ ભરી શકશે અને બીજી યોજના એટલે કે બાબા સાહેબ આંબેડકરની જે યોજના છે એ અંતર્ગત એસસી એસટીના લોકો છે એ ફોર્મ ભરી શકશે. તો પોતાનું ઘરનું ઘર બનાવવું હોય તો આ બંને યોજના એટલે કે પીએમ આવાસ યોજના અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના બંને યોજના અંતર્ગત ફોર્મ ભરી શકાય. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ચોમાસું બે હજાર પચીસની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં આપેલી આગાહી અનુસાર જણાવવામાં આવ્યું છે કે આવનારા વર્ષનું ચોમાસું ખેડૂતો માટે ખૂબ સારું રહેવાનું છે. વર્ષ બે હજાર પચીસનું ચોમાસું છે એ બે હજારની ચોવીસની સાલ કરતાં વહેલું આવશે તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. આગામી વીસથી ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકે છે, એટલે નોર્મલ તારીખે એક અઠવાડિયું મોડું આવી શકે છે. આ સાથે તેમણે એ પણ જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા રહેલી છે, એટલે કે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાથી પચીસ તારીખ સુધી છે એ ચાલુ રહી શકે છે અને બે હજાર પચીસમાં પણ મોટી અતિવૃષ્ટિ થાય તેવી શક્યતાઓ અત્યારથી જ કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો હવે બે હજાર પચીસના ચોમાસાના સાત મહિનાની વાર છે એ પહેલાં જ એક આગાહી આપી દેવામાં આવી છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો મુખ્યમંત્રી હવે તમારું કામ અટકવા નહીં દે, કારણ કે મુખ્યમંત્રી દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે હવે તમારું કામ છે એ અટકશે નહીં. સીએમનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં. બત્રીસ સિટી સેવિક સેન્ટરની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી છે.
નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તે માટે તેવા હેતુથી સિટીઝન સેવિક સેન્ટર છે એ ઇઝ ઓફ લિવિંગનો આશય છે એ માટે સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપના કરવામાં આવેલી છે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે વન સ્ટોપ શોપ તરીકે પણ સિટી સેવિક સેન્ટર છે એ કાર્યરત કરવામાં આવ્યા છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો કમોસમી વરસાદની આગાહીને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા છે એ ફરી એક વખત આગાહી કરવામાં આવી છે, જેમાં તેઓને જણાવ્યું છે કે પચીસથી લઈને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે, તેના કારણે વરસાદ આવશે અને ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા તેમજ સાબરકાંઠા, પંચમહાલ, ગાંધીનગર, અમદાવાદ કમોસમી વરસાદ છે એ પડી શકે છે. તો અમદાવાદમાં વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. કચ્છના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને ગુજરાત રાજ્યના દક્ષિણથી લઈને ઉત્તર વિસ્તારોમાં જે ભાગો છે એ ભાગોમાં વરસાદ પડવાની પણ છે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો paresh Goswami દ્વારા પણ એક સૌથી મોટી આગાહી આપી દેવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે જણાવવામાં આવ્યું છે એમાં પચીસથી સત્યાવીસ ડિસેમ્બરના વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ છે સક્રિય થઈ શકે છે. ધીમી ધારે તો કોઈક જગ્યાએ છે એ પવન પણ ટાઢો ફૂંકાઈ શકે છે, જેમાં ખાસ કરીને રાજસ્થાન પર પસાર થઈ રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે વરસાદ થશે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ, મહીસાગરમાં માવઠું આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટાછવાયો વરસાદ પણ પડી શકે છે. તેમજ વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવો અને સૌરાષ્ટ્ર, કચ્છ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં મધ્યમ વરસાદ પડી શકે તેવી આગાહી આપવામાં આવી છે. તો મિત્રો આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, માવઠું છે કે પછી ઠંડીનું પ્રમાણ વધ્યું છે એ અંગે તમારે કોઈપણ પ્રકારનું છે એ સજેશન આપવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે સજેશન આપી શકો છો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો નવા વર્ષ પહેલાં મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. તો આ માટે ગુજરાતની અંદર બંધ અને બિન ઉપયોગી હાલતની અંદર પડેલા જે ખાનગી ટ્યુબવેલો છે એ હતી અને એના અંદર વરસાદનીથી છે એ પાણીના જે વરસાદનું પાણી છે એનાથી રિચાર્જ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા એકસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેના થકી દસ હજાર ખાનગી ટ્યુબવેલો જેમને વરસાદના પાણીથી જે રિચાર્જ કરવામાં આવી છે અને આ માટે બનેલા જે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના છે એને મંજૂરી આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જલ યોજના અંતર્ગત આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર છે એ ઊંચું લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે.
તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો મફત સાયકલ યોજના અંતર્ગત જોબ કાર્ડ હશે એ જોબ કાર્ડ ધારકોને હવે મફત સાયકલ આપવામાં આવશે. મનરેગા અંતર્ગત પણ ફ્રી સાયકલ યોજના છે એ ચલાવવામાં આવી રહી છે અને જોબ કાર્ડ ઉપર પણ મફત સાયકલ આપવામાં આવશે. ગુજરાત સરકાર રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ એટલે કે મફત સાયકલ બે હજાર ને ચોવીસની જાહેરાત કરી દેવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ છે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા ઉપર સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. તો તમારા વિસ્તારમાં પણ મનરેગા ફ્રી સાયકલ યોજના અને જોબ કાર્ડ ધારકોને સાયકલ આપવામાં આવે છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ આવી ગઈ છે. હવે મિત્રો દરેક ખેડૂત મિત્રોના મનમાં એવો પ્રશ્ન છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓફિશિયલી જાહેરાત તો કરવામાં નથી આવી, તો આ ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ શા માટે? તો તમને જણાવીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવે છે. આ સહાય છે એ એની રકમ બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં અઢાર હપ્તા આપી દેવામાં આવી ગયા છે. હવે ખેડૂતોને ઓગણીસમા હપ્તાની જે રાહ હતી એ રાહ પણ પૂરી થઈ શકે છે, એ રાહનો પણ અંત આવી શકે છે. આ યોજના અંતર્ગત દર ચાર મહિનામાં એક હપ્તો જારી કરવામાં આવે છે. છેલ્લે અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં છે એ જાહેર કરવામાં આવ્યો હતો. આશા છે કે ઓગણીસમો હપ્તો જાન્યુઆરીના અંત સુધીમાં અથવા તો ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં એટલે કે પ્રથમ અઠવાડિયામાં જારી થઈ શકે છે. જોકે સરકાર તરફથી હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો આધાર કાર્ડ, બેંક ખાતાનું વિગતવાર સ્ટેટમેન્ટ, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર અને આવક અંગેનું પ્રમાણપત્ર લઈ અને તમારા નજીકના વીસી ઓપરેટર અથવા તો સીએસસી સેન્ટર ખાતે જઈ અને તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાની ફાઇનલ છે એ અપડેટ અને પ્રોસેસ કરાવી શકો છો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની પાક ધિરાણ લોન માફને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માગવામાં આવે છે એ કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતો દ્વારા પણ વાત કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું એ પણ વિચારવું છે કે પાક ધિરાણ લોન માફ છે એ વ્યાજ કરવું દૂર કરવું જોઈએ, વ્યાજ છે એ માફ કરવું જોઈએ, જેથી કરી ખેડૂતો પોતાના પગ ઉપર છે એ ઊભા થઈ શકે અને વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે પણ બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરે છે અને ખેડૂતોને જે ઓટો રિન્યુ સુવિધા આપવામાં આવે તો ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે એ અંતર્ગત માનવામાં આવી રહ્યું છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો વીજળી થશે સસ્તી.
ગુજરાત સરકારે વીજ ગ્રાહકો માટે ફ્યુલ ચાર્જમાં છે એ ઘટાડો કર્યો છે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગ્રાહકોના હિતમાં ફ્યુલ ચાર્જના દરમાં પ્રતિ યુનિટ ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અંદાજે એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને ઓક્ટોબર મહિનાથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કરેલા જે વીજ વપરાશ છે એના ઉપર આશરે અગિયારસો ને વીસ કરોડ રૂપિયાનો છે એ લાભ થશે. તારીખ એક દસ બે હજાર ચોવીસથી પ્રવર્તમાન ત્રિમાસિક ગાળા દરમિયાન કરેલા વીજ વપરાશ ઉપર પ્રતિ યુનિટ ચાલીસ પૈસાનો લાભ આપવામાં આવશે. અને વીજળીની જે સસ્તી જે આયાત કરવામાં આવે છે અને બનાવટ કરવામાં આવે છે એમાં ખાસ કરીને સરકાર દ્વારા મફત વીજળી યોજના અંતર્ગત પણ એક સોલાર સિસ્ટમ અંતર્ગત છે એ લાભ આપવામાં આવે છે. તો સોલાર સિસ્ટમ અંતર્ગત પણ મફત વીજળી છે એ આપવામાં આવે છે, જેમાં વધારાની વીજળી છે એ ખેડૂતો હોય કે પછી જે કોઈના ઘરે ઉપર અથવા તો ઓફિસ ઉપર પ્લાન્ટ લગાવેલો હોય એ પ્લાન્ટ અંતર્ગત છે એ મફત વીજળી છે એ સરકાર દ્વારા ખરીદી કરી અને મફત વીજળી છે એ પૂરી પાડવામાં આવશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, ઘઉં, મગફળી, બાજરી, લસણ, ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેનો એક મણનો ભાવ ખેડૂતોને તેરસો ને પચાસ રૂપિયાથી ચૌદસો ને છોતેર રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના સો ક્વિન્ટલની આવક અને ટુકડા ઘઉંની નવસો ક્વિન્ટલની આવક થઈ હતી. લોકવન ઘઉંના ખેડૂતોને એક મણનો ભાવ પાંચસો ને નેવુંથી લઈ અને છસો ને ત્રીસ રૂપિયા તેમજ ટુકડા ઘઉંનો ભાવ છે ખેડૂતોને એક મણનો સાતસો દસ રૂપિયાથી આઠસો ને અગિયાર સુધીનો ભાવ મળ્યો હતો. અને મિત્રો આ સિવાય આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાડી મગફળીની છસો અને ઝીણી મગફળીની આઠસો ક્વિન્ટલની જે આવક થઈ હતી એમાં જાડી મગફળીના ખેડૂતોને એક મણનો ભાવ આઠસો ને સિત્તેરથી અગિયારસો ને પાસઠ રૂપિયા તેમજ ઝીણી મગફળીનો ભાવ ખેડૂતોને એક મણનો છે બારસો રૂપિયાથી તેરસો ને વીસ રૂપિયા સુધીનો મળ્યો હતો. આ સિવાય બાજરીના એક મણનો ભાવ ખેડૂતોને ચારસો ને પચાસ રૂપિયાથી પાંચસો ને પચાસ સુધીનો ભાવ મળ્યો છે. આ સિવાય મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણનો એક મણનો ભાવ ખેડૂતોને સારો મળ્યો છે, જેમાં પંદરસોથી લઈને પાંત્રીસો સુધીનો ભાવ ખેડૂતોને મળ્યો છે. તેમજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની એકસો ને પચાસ ક્વિન્ટલની જે આવક થઈ હતી, જેના એક મણનો ખેડૂતોને ભાવ સો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીનો ખેડૂતોને ભાવ મળ્યો છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતો માટે ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિદાસે તેમના છેલ્લી મોનેટરી પોલિસીમાં ખેડૂતોને મોટી રાહત આપી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ હવે ખેડૂતોને વધતી મોંઘવારીથી રાહત આપવા માટે ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની લોન આપવાની જાહેરાત કરી દીધી છે. હાલમાં મિત્રો આ મર્યાદા છે એક લાખ સાઠ હજાર રૂપિયાની હતી અને હાલમાં આરબીઆઈ રેપો રેટમાં જે કોઈ ફેરફાર ન કરવાનો નિર્ણય લીધો છે એ રેપો રેટ એટલે કે રેપો રેટ છે એ સાડા છ ટકા ઉપર રહેશે અને બીજી તરફ સરકારે કેશ રિઝર્વ રેશિયો ઘટાડી અને ચાર ટકા કર્યો છે, જેના કારણે દેશની બેંકોને દોઢ લાખ અથવા તો એક લાખ પંદર હજાર કરોડ રૂપિયાની જે બુસ્ટ છે એ મળ્યું, જેના ભાગરૂપે હવે જે કૃષિ મંત્રી હેઠળ દ્વારા જે કૃષિની લોન છે ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, એમાં ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર દ્વારા છે એ જે લોનની રકમ એક લાખ સાઠ હજાર હતી એ વધારી અને બે લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો હવે અનાજ ઉપર પણ લોન મળશે. દેશમાં ખેડૂતો માટે સૌથી મોટી લોકપ્રિય કેસીસી યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત લોન આપવામાં આવે છે અને બીજી મોટી યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા નવી યોજના છે એ બહાર પાડવામાં આવી છે, જેમાં નવી લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે કે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાના માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, ખેડૂતોને આ યોજનાઓ હેઠળ લોન આપવામાં આવશે અને લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ કહ્યું છે કે આ લોનના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવશે. જો ખેડૂતોએ કેસીસી લોન યોજના અંતર્ગત કોઈ લોન લીધી નથી તો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે પણ લોન લઈ શકશે. તો આ અંતર્ગત પણ ખેડૂતોને લોન આપવામાં આવે છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જો તમે પણ મોબાઈલ લઈ લીધો છે અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર દ્વારા તમને છે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, જે યોજનાનું નામ છે સ્માર્ટફોન સહાય યોજના. આ યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા આપવામાં આવશે મોબાઈલ ખરીદવા માટે સહાય સ્વરૂપે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર હશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં કરેલી અરજી છે એ સ્વીકાર્ય થશે, એટલે કે અપ્રુવલ થશે, ત્યારે તમે આપેલા જે બેંક એકાઉન્ટ નંબર છે એના ઉપર છ હજાર રૂપિયા છે એ જમા કરીને તમારા બેંકમાં મેસેજ પણ પડી શકશે. તો તમારે પણ મિત્રો ખેડૂતોને મોબાઈલ ખરીદવો હોય અથવા તો મોબાઈલ ખરીદી લીધો હોય તો છ હજાર રૂપિયાની સહાય છે એ અંતર્ગત જો લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમારું નામ, એડ્રેસ અને તમારા ગામનું નામ છે એ જણાવી દેજો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર રહેશે. જો કોઈ ખેડૂતો તેર હજાર રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદી કરે છે તો ખરીદી કિંમતના ચાલીસ ટકા એટલે કે પાંચ હજાર બસો અથવા તો છ હજાર રૂપિયા બંનેમાંથી જે ઓછું હોય એટલે કે જે પાંચ હજાર બસો રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો જો તમે પંદર હજાર રૂપિયાનો ફોન લ્યો છો, પંદર હજારના ચાલીસ ટકા સ્વરૂપે તમને છે એ સહાય આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. એ સાથે જ નવો ભાવ છે એકોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા થઈ ગયો છે. ગઈકાલે તેનો ભાવ સિત્તેર હજાર રૂપિયા હતો, જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં સોળસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે જ નવો ભાવ અઠ્યોતેર હજાર છસો રૂપિયા થઈ ગયો છે અને ગઈકાલે જે નવો ભાવ છે એ સત્યોતેર હજાર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં ચૌદસોને ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ એકાણું હજાર ચારસો રૂપિયા થઈ ગયો છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ક્રૂડ ઓઇલના ભાવના આધારે ભારતીય ઓઇલ કંપનીના દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કરે છે. દરરોજ મિત્રો સવારે છ વાગે ભારતીય તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે છે. જે રીતે ક્રૂડ ઓઇલની કિંમતો ઘટી રહી છે તેના ઉપરથી કહી શકાય કે પેટ્રોલ અને ડીઝલ પર પણ બેથી ત્રણ રૂપિયા સસ્તું થઈ શકે છે. વાસ્તવમાં માર્ચ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં કાચા તેલના દરમાં બાર ટકાનો ઘટાડો થયો છે. આવી સ્થિતિમાં ઓઇલ માર્કેટિંગ અને રિફાઇનિંગ કંપનીઓના માર્જિનમાં વધારો થયો છે. આ કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે અને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જે ઘટાડો થશે એની સીધી અસર દરેક ગરીબ લોકોના ખિસ્સા ઉપર થશે. જેથી કરી મિત્રો બેથી ત્રણ રૂપિયા જો પેટ્રોલ ડીઝલ સસ્તું થાય તો પણ લોકોને છે એ કામની વાત થઈ જાય. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોની લોન માફ ક્યારે થશે, શું ખરેખર થશે કે નહીં? તો મિત્રો તમને સમાચાર અંતર્ગત જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની લોન ઉદ્યોગપતિની માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ છે એ સરકારી બેંકોએ માફ કરી દીધી છે. એસબીઆઈ સૌથી આગળ છે અને એસબીઆઈ આ પાંચ વર્ષોમાં લગભગ એક લાખ પચાસ હજાર કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક આવે છે અને પંજાબ નેશનલ બેંકે પણ કરોડો લાખો કરોડો રૂપિયાની લોન છે એ ખેડૂતો સિવાય જે અન્ય વ્યક્તિઓ છે, અન્ય ઉદ્યોગપતિઓ છે, ઉદ્યોગકારો છે, એમની ખેડૂતો સિવાયની જે લોનો છે એ માફ કરી છે. પરંતુ આ બંને બેંકથી અને ખેડૂતોની લોન માફ નથી થઈ. તો ખેડૂતોની લોન માફ શા માટે નથી થતી એ અંગે તમને કંઈ પણ પ્રકારની જો ખ્યાલ હોય અથવા તો માહિતી હોય તો એ અંતર્ગત નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. અને મિત્રો તમને ખાસ કરીને જણાવવાનું કે આજનો જે વિડીયો માહિતી અને સમાચાર છે એ સોશિયલ મીડિયા આધારિત છે, જેની અમે એક પણ પ્રકારની પુષ્ટિ નથી કરતા, જે દરેક ખેડૂત મિત્રોએ અને ગરીબ પરિવારોએ તેમજ મધ્યમ વર્ગના લોકોએ ખાસ કરીને નોંધ લેવી. તેમજ મિત્રો આજનો વિડીયો માહિતી તમને સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરી એમને પણ કામના અને ઉપયોગી સમાચાર છે એ દિવસભર અને સમયસર અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે. તો મિત્રો આવનારા સમયમાં આપણે ફરી એક વખત નવા સમાચાર સાથે, નવા વિડીયો સાથે ફરી વખત મળીશું. ત્યાં સુધી મિત્રો દરેક ખેડૂત મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય કિસાન.